ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી શુક ઉવાચ. સુખદેવજી કહે છે, પોતાની સમજણથી નક્કી કરીને અને મનને શાંત કરીને તે હાથીએ પોતાના પહેલા જન્મમાં શીખેલું અને યાદ રાખેલું સૌથી સારું અને વારંવાર બોલવા જેવું ગજેન્દ્ર મોક્ષનું સ્તોત્ર મનમાં જ ગાવાનું શરૂ કર્યું. ગજેન્દ્ર ઉવાચ. ગજેન્દ્ર મનથી સ્તુતિ કરતા કહે છે કે જેમના આવવાથી આ બેજાન શરીર અને મન વગેરે પણ જીવંત બને છે, જેમને ઓમ પણ કહેવાય છે અને જે આખા શરીરમાં પ્રકૃતિ અને પુરુષ રૂપે ફેલાયેલા છે, તે સર્વશક્તિમાન પરમેશ્વરને હું મનથી નમસ્કાર કરું છું. જેમનામાં આ દુનિયા ટકેલી છે, જેમનાથી આ દુનિયા બની છે અને જે આ દુનિયાને બનાવે છે અને જે પોતે જ આ દુનિયા જેવા છે, પણ જે કારણો અને કાર્યોથી પર છે, તે પોતાની મેળે જ સાચા એવા ભગવાનને હું શરણે જાઉં છું, જે બધાને જોનાર છે પણ કોઈમાં ભળતા નથી. પોતાની શક્તિથી બનાવેલા આ જગતને ક્યારેક દેખાતા અને ક્યારેક અદૃશ્ય થતા જુએ છે. તે પોતે જ પ્રકાશ છે અને આપણી આંખો વગેરેને પણ જોવાની શક્તિ આપે છે. તે પરમાત્મા મારી રક્ષા કરે. જ્યારે આખું જગત તેના રક્ષકોને તેના બધા કારણો સમય આવતા નાશ પામ્યા હતા, ત્યારે ચારે બાજુ ઊંડો અને ભયાનક અંધકાર છવાયેલો હતો. તે અંધકારની પણ પાછળ જે પરમાત્મા બધે જ પ્રકાશ ફેલાવે તે મહાન ભગવાન મારી રક્ષા કરે. જેમ અલગ અલગ પાત્રો ભજવતો કલાકાર ખરેખર કોણ છે તે લોકો નથી જાણી શકતા, તેવી જ રીતે તમારું સાચું સ્વરૂપ દેવો અને ઋષિઓ પણ નથી જાણી શકતા. તો પછી કયો જીવ તમારા તે મહાન સ્વરૂપનું વર્ણન કરી શકે કે તમને પામી શકે? હે ભગવાન, તમારા કાર્યો સમજવા મુશ્કેલ છે, તમે મારી રક્ષા કરો. જેમના પવિત્ર ચરણો જોવા માટે મોટા મોટા મુનિઓ અને સારા સંતો બધું છોડી દે છે, બધાના મિત્ર બને છે, દરેક જીવમાં પોતાને જુએ છે અને જંગલમાં બ્રહ્મચર્ય જેવા નિયમોનું પાલન કરે છે, તે પ્રેમાળ ભગવાન મારા આશ્રય બનો. જે ભગવાનને જન્મ નથી, કોઈ કર્મ નથી, કોઈ નામ નથી, કોઈ રૂપ નથી, કોઈ સારા ખરાબ ગુણ નથી, છતાં પણ જ્યારે જરૂર પડે ત્યારે આ દુનિયાને બનાવવા અને તેનો નાશ કરવા માટે તે પોતાની ઈચ્છાથી અને પોતાની શક્તિથી જાણે કે જન્મ લે છે, કામ કરે છે, નામ ધારણ કરે છે, રૂપ બતાવે છે અને ગુણો પણ દેખાડે છે. હું તે અનંત શક્તિવાળા પરમાત્માને નમસ્કાર કરું છું કે જેમને કોઈ ચોક્કસ રૂપ નથી.
છતાં તેઓ ઘણા જુદા જુદા રૂપ ધારણ કરે છે અને અચરજ પમાડે તેવા કામો કરે છે. તે પ્રભુને મારા વારંવાર નમસ્કાર હો. તે ભગવાન પોતે જ પ્રકાશ છે, બધાને પ્રકાશ આપે છે, બધાને નિયંત્રણમાં રાખે છે અને બધાને જોનાર છે. તેઓ વાણી, મન અને ચિત્તથી પણ ઘણા દૂર છે. તે પરમાત્માને મારા નમસ્કાર હો. જે ભગવાનને ફક્ત શુદ્ધ ત્યાગથી જ સમજદાર માણસો પામી શકે છે, જે મુક્તિના માલિક છે અને જે મુક્તિના આનંદનો સાક્ષાત અનુભવ છે, તે ભગવાનને મારા નમસ્કાર હો. તમે માયાથી શાંત, ઘોર અને મૂઢ જેવા દેખાવ છો, પણ ખરેખર એવું નથી. તમે બધે જ છો પણ દેખાતા નથી. તમારામાં કોઈ ભેદ નથી. તમે બધાને સરખી રીતે જુઓ છો. તમે ફક્ત જ્ઞાન સ્વરૂપ છો. હે પ્રભુ, તમને મારા નમસ્કાર હો. તમે ક્યારેય બદલાતા નથી, બધાના સાક્ષી છો, પહેલાથી રહેલા જીવોના મૂળ છો અને બધી મૂળ પ્રકૃતિનું પણ કારણ છો, પણ તમારું કોઈ કારણ નથી. તેવા તમને મારા નમસ્કાર હો. તમે બધી ઇન્દ્રિયો અને તેમના વિષયને જોનાર છો. તમે જ બધી ઇન્દ્રિયોની ક્રિયાઓને સમજાવનારા છો. જે અહંકાર વગેરે દેખાય છે, જે ખરેખર તો ખોટા છે, તેમને પણ તમે જ સાચા જેવા દેખાડો છો અને બધા વિષયોમાં જે સાચું લાગે છે તે તમે જ છો. તેવા તમને મારા નમસ્કાર હો. તમે બધાના મૂળ છો, પણ તમારું કોઈ મૂળ નથી. તમે કારણ હોવા છતાં તમારામાં કોઈ ફેરફાર થતો નથી. તમે અદ્ભુત કારણ છો. તમે બધા શાસ્ત્રો અને વેદોના મોટા સમુદ્ર જેવા છો, મુક્તિ સ્વરૂપ છો અને સારા ગુણોના આશ્રય છો. તેવા તમને વારંવાર મારા નમસ્કાર હો. તમે ત્રણ ગુણ એટલે કે સત્વ, રજસ અને તમસ રૂપી લાકડામાં છુપાયેલા જ્ઞાનરૂપી અગ્નિ જેવા છો. જ્યારે ગુણોમાં હલચલ થાય છે ત્યારે તમારા મનમાં સૃષ્ટિ બનાવવાની ઈચ્છા જાગે છે અને જે જ્ઞાની પુરુષો આત્માના જ્ઞાનથી શાસ્ત્રોના નિયમોથી પર થઈ ગયા છે તેમનામાં તમે આપોઆપ પ્રગટ થાવ છો. તેવા પ્રભુ, તમને હું નમસ્કાર કરું છું. તમે મારા જેવા શરણે આવેલા પ્રાણીના અજ્ઞાનરૂપી બંધનને તોડનાર છો. તમે હંમેશા મુક્ત છો, ખૂબ જ દયાળુ છો અને બધા પર દયા કરવામાં ક્યારે આળસ કરતા નથી. તમને મારા નમસ્કાર હો. તમે અંદર બેસીને તમારા અંશથી બધા જીવોના હૃદયમાં અનુભવાય છો.
તમે બધા પ્રાણીઓને નિયંત્રણમાં રાખવાની શક્તિ ધરાવો છો અને બધાના મનમાં હોવા છતાં દેખાતા નથી, તેવા તમને મારા નમસ્કાર હો. જે લોકો પોતાના શરીર, છોકરા, સગાવાલા, ઘર, પૈસા અને બીજા લોકોમાં ડૂબેલા રહે છે, તેમના માટે તમને પામવા મુશ્કેલ છે, કારણ કે તમારે કોઈ ગુણ નથી. એટલે જે લોકો આ બધી વસ્તુમાં ફસાયેલા નથી તેવા મુક્ત થયેલા લોકો જ તમારું ધ્યાન કરે છે. તમે જ્ઞાન સ્વરૂપ છો, તમારા વિશે વિચારી પણ ન શકાય તેવા છો અને અનંત સારા ગુણોથી ભરેલા છો, તેવા ઈશ્વરને મારા નમસ્કાર હો. જે લોકો ધર્મ, પૈસા, ઈચ્છા અને મોક્ષ મેળવવા માટે જેમની ભક્તિ કરે છે અને પોતાની મરજી મુજબનું પામે છે, અને જે ભક્તો કોઈ ઈચ્છા નથી રાખતા તેમને પણ તે બધું આપે છે, તેવા દયાળુ ભગવાન, મને આ મુશ્કેલીમાંથી બચાવો. તમારા જે ખાસ ભક્તો તમને શરણે આવ્યા છે તેઓ તમારા સુંદર અને કલ્યાણકારી કામોને ગાવામાં એટલા ખોવાઈ જાય કે તેમને તમારા સિવાય કોઈ બીજી વસ્તુની જરૂર લાગતી જ નથી. હંમેશા તેઓ આનંદમાં ડૂબેલા રહે છે. હું તે પૂર્ણ પરમેશ્વરની પ્રાર્થના કરું છું કે જે ક્યારેય નાશ પામતા નથી, બધાથી મોટા છે, બ્રહ્મા જેવા દેવોને પણ ચલાવે છે, જેમને આપણે જોઈ શકતા નથી પણ ભક્તિથી જાણી શકીએ છીએ. તે ખૂબ જ નાના છે, આપણી ઇન્દ્રિયોથી પકડી શકાય તેમ નથી, ઘણા દૂર લાગે છે પણ તેમનો કોઈ અંત નથી અને તે બધાની શરૂઆત છે. બ્રહ્મા વગેરે દેવો, સમસ્ત દેવો, ત્રણેય લોક અને સ્થાવર તથા જંગમના ભેદોથી યુક્ત આ સઘળું આપણા એક નાના અંશથી જ રચાયેલું છે. તે ભગવાનનો જય હો. જેવી રીતે અગ્નિમાંથી અસંખ્ય જ્વાળા પ્રગટે છે અને પાછી તેમાં જ સમાઈ જાય છે, અને સૂર્યમાંથી અગણિત કિરણો ફેલાય છે અને ફરીથી તેમાં જ વિલીન થઈ જાય છે, તેવી જ રીતે તે સ્વયં પ્રકાશિત પરમાત્માથી ગુણોના પ્રવાહરૂપ મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને શરીરની આ સૃષ્ટિ વારંવાર ઉત્પન્ન થાય અને અંતે તેમાં જ લય પામે છે. તે ભગવાન એવા છે કે જે દેવ, અસુર, મનુષ્ય, પશુ કે પક્ષી નથી, સ્ત્રી, પુત્ર, નપુંસક કે અન્ય કોઈ પ્રાણી પણ નથી. વળી તેવો ગુણ, કર્મ, સ્થૂળ કાર્ય કે સૂક્ષ્મ કારણ પણ નથી, કારણ કે સર્વનો નિષેધ કર્યા પછી જે શેષ રહે છે અને માયાથી તે સર્વરૂપ પણ છે, તે ભગવાનનો જય હો. હું આ મગરની પકડમાંથી છૂટીને જીવવા નથી માગતો, કારણ કે અંદર અને બહાર કેવળ અજ્ઞાનથી ભરેલા હાથીના જીવનથી મારે શું પ્રયોજન? હું તો આત્મજ્ઞાનના આવરણરૂપ અજ્ઞાનથી મુક્ત થવા ઈચ્છું છું, કે જે મુક્તિ કાળના પ્રભાવથી ક્યારેય નાશ પામતી નથી.
તેથી હું તે પરમ બ્રહ્મને શરણે જાઉં છું, જે વિશ્વથી પર હોવા છતાં વિશ્વનું સર્જન કરે, સ્વયં વિશ્વરૂપ છે અને વિશ્વના અંતરાત્મા બનીને વિશ્વરૂપી તત્વોથી લીલા કરે છે. આવા પરમ પદરૂપ અજન્મા નિર્વિકાર નિરાકાર બ્રહ્મને મારા પ્રણામ હો. યોગીઓ યોગ સાધના દ્વારા કર્મોને, કર્મોની વાસનાઓને અને કર્મોના ફળોને બાળીને પોતાના યોગથી શુદ્ધ થયેલા હૃદયમાં જે યોગેશ્વર ભગવાનનો અનુભવ કરે છે તે પરમ પ્રભુને હું નમસ્કાર કરું છું. સત્વ, રજસ અને તમસ આ ત્રણ ગુણોની રાગ અને દ્વેષરૂપી ગતિ અસહ્ય છે, જે તમામ ઇન્દ્રિયોને શબ્દ વગેરે વિષય રૂપે અનુભવાય છે, પરંતુ જે શરણાગતનું રક્ષણ કરે છે, જેમની શક્તિ અમાપ છે અને દુષ્ટ ઇન્દ્રિયોવાળાને જેમનો માર્ગ મળતો નથી, તેવા આપને હું વારંવાર પ્રણામ કરું છું. જેમની માયા શક્તિથી ઉત્પન્ન થયેલી અહંકારની બુદ્ધિને કારણે મનુષ્ય પોતાના આત્મારૂપ ભગવાનને ઓળખી શકતા નથી અને જેમનું મહાત્મય સમજવું અત્યંત કઠિન છે, એવા ભગવાનને હું શરણે જાઉં છું. શ્રી શુક ઉવાચ. શ્રી શુકદેવજી કહે છે કે જે ગજેન્દ્રે અગાઉ વર્ણવેલી રીતે ભગવાનના નિરાકાર પરમ તત્વની સ્તુતિ કરી હતી, તેની પાસે જ્યારે વિવિધ સ્વરૂપોવાળા બ્રહ્મા વગેરે દેવો ન આવ્યા, ત્યારે સમસ્ત જગતના આત્મારૂપ અને સર્વદેવમય મૂર્તિવાળા શ્રીહરિ ત્યાં પ્રગટ થયા. સર્વવ્યાપી શ્રીહરિએ જ્યારે અત્યંત દુઃખી ગજેન્દ્રની પ્રાર્થના સાંભળી, ત્યારે વેદરૂપી ગરુડ પર બિરાજમાન થઈ હાથમાં પોતાનું તેજસ્વી ચક્ર ધારણ કરી સ્તુતિ કરતા દેવતાઓ સાથે gajendra જ્યાં હતો ત્યાં ત્વરિત પધાર્યા. ત્યારે મગરે પકડેલા અને દુઃખી થયેલા gajendra આકાશમાં ગરુડ પર બિરાજેલા ચક્રધારી શ્રી હરિને જોયા. તેણે પોતાની સૂંઢમાં કમળ લીધું. સૂંઢ ઊંચી કરીને તે કમળ અર્પણ કરતા ઘણી મુશ્કેલીથી શ્રી હરિને પોકાર કર્યો કે હે નારાયણ, હે સર્વના ગુરુ, હે ભગવાન, હું આપને નમસ્કાર કરું છું. અવિકારી શ્રી હરિએ ગજેન્દ્રને દુઃખી જોઈને દયાથી તુરંત ગરુડ પરથી નીચે ઉતરીને તે મગર સાથે ગજેન્દ્રને સરોવરમાંથી બહાર કાઢ્યો. પછી સુદર્શન ચક્રથી તે મગરનું મુખ ચીરી નાખીને દેવતાઓના દેખતા ગજેન્દ્રને મગરના મુખમાંથી છોડાવ્યો. ઇતિ શ્રી ગજેન્દ્ર મોક્ષ સ્તુતિ સ્તોત્ર સમાપ્તમ. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય.
મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગજેન્દ્ર મોક્ષની સ્તુતિ સાંભળી કે જેમાં જ્યારે હાથીનો પગ મગર પકડી લે છે ત્યારે તે દુઃખમાંથી છુટકારો મેળવવા માટે તે ભગવાનની સ્તુતિ કરે છે, કેમ કે અંતના સમયે કોઈ તેની વહારે આવતું નથી. અને તેવી જ પરિસ્થિતિ આજના આ કળિયુગમાં દરેક જીવની છે. સાચા સમયે જો આપણે ભગવાનને પોકાર કરીએ છીએ તો ભગવાન આવી જ જાય છે અને તેનો ઉદ્ધાર કરે છે, કે જેવી રીતે ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો. કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ નિત્ય ગજેન્દ્ર મોક્ષની સ્તુતિ સાંભળે છે તેના ઉપર શ્રીહરિ પ્રસન્ન થાય છે અને દરરોજ ન સાંભળી શકાય તો અમાસ, પૂનમ અને અગિયારસના દિવસે આ સ્તુતિ સાંભળવી જોઈએ. તો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ ગજેન્દ્ર મોક્ષની સ્તુતિ આજના આ પવિત્ર દિવસે સાંભળી હશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.